રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાવા તેમજ રોડ રસ્તાની કફોડી હાલત જોવા મળી હતી. અતિશય વરસાદને લઈને વોર્ડ નંબર 9માં રોડ રસ્તાની હાલત એકદમ ખરાબ થયેલી જોવા મળી રહી હતી. કીચડ એટલી હદે વધી ગયો હતો કે સ્થાનિક લોકોને આ રસ્તા પરથી પસાર થવું ખૂબ જ મુશ્કેલ બન્યું હતું. આ ઉપરાંત વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો હતો. એવામાં રાજકોટ જિલ્લાના બાવલાભાઈ હિંગોરા લોકોની મદદે આવ્યા હતા અને તેઓએ સેવાકીય કાર્ય પૂરું પાડ્યું છે.
હું ખાજાનગર રહેવાસી અકબર મિયા અહમદ મિયા કાદરી, ખાજાનગર રહેવાસીમાં રહું છું અને મારા એરિયાની અંદરમાં અત્યારે કમસે કમ ચોમાસાની આ સિઝનની અંદરમાં 35થી 40 ઇંચ વરસાદ પડેલો અને એની અંદરમાં અમારે આ રસ્તા ઉપર હાલવા માટે એવી તકલીફ હતી કે જેની કોઈ સીમા નહીં. તો જે વરસાદના દરમિયાન મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસર સાહેબ બી આમની કોર ચક્કર લગાવીને આંટો મારીને જોઈ ગયેલ હતા અને આ પરિસ્થિતિ અમારે જાણ કરતાં બાવલાભાઈ, આપણા સુધરાઈ સભ્ય, અમારા વોર્ડ નંબર 9ના, એમને અમે જાણ કરેલ કે ભાઈ, અહીંયા હાલવા જેવી એ પોઝિશન નથી. અમારે મરિયમ મસ્જિદ પાસે નમાજીઓને સવારે જવા માટે બી એવી હાલાકી થઈ છે, બલકે આખા દિવસની અંદરમાં બૈરાઓને બકાલો લેવા માટે જવા માટે બી એવી તકલીફ થઈ છે કે જેની કોઈ સીમા નહીં. તો હવે અમારે આ હું કરવું? તો રજાક ઓસમાન બાવલાભાઈએ પોતાના સૌ ખર્ચે અહીંયા કાળી કાંકરી નાખી અને આ રોડનું કામ માશાઅલ્લાહ કરી દીધું છે. ધારીઓ ઉતરતાથી લગાવીને ખાજાનગર હુસેની ચોક અને શેઠ ખાજાનગર અંડરગ્રાઉન્ડ સ્ટાર રેસિડેન્સી કબ્રસ્તાનના દરવાજા સુધી આ કાળી કાંકરી પાથરી અને તેણે બહુ મોટું સારું કામ કરેલ છે, તેના અમે આભારી.
ની આજુબાજુ ઉપલેટામાં પણ 35-40 ઇંચ વરસાદ થયેલ છે. જેને કારણે ખાજાનગર, સ્ટાર રેસિડન્ટ, અમરનગર ગારો કીચડ છે. આની પહેલાં મેં કમસે કમ 5-25 દી પહેલાં ઓછામાં 100 ટ્રેક્ટર તો નાખેલા છે. પાછો પણ ગારો કીચડ થયો તો સિલકોટ કાંકરી મારે 100 ખર્ચે 25-50 હજારની નખાવી. ધોરાજી જાપે સિલકોટ નખાવી 50 હજારની. આપણે કલર કરાવ્યો ધોરાજી જાપાને. આપણે આ વિસ્તારની માલિકો ગજઘાણ બહુ હતું. પબ્લિકે આપણે હુકમ કર્યો તો આપણે કહી શકીએ કે પબ્લિકનો હુકમ સર આખો પર તમારો હક છે, તમે અમને મત આપ્યા છે, એક એક ઘરમાં ત્રણ ત્રણ સદસ્ય ઊભી દીધા, અમારો ફરજ છે, અમે કામ કરી દેવાનું. અમે અડધી રાતે ઉઠીને કામ કરી જ છીએ ભાઈ. પાણીની વ્યવસ્થા કરવી હોય, ગટરનું કામ કરવું હોય અથવા ગારો કીચડ રેતી કાંકરી નાખવી હોય, અમે અડધી રાતે પણ ઊભા છે એ લોકો ભેગા.
ટોટલ કેટલો ખર્ચો થયો?
ટોટલ ખર્ચો થયેલ છે 2થી 2.5 લાખનો.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.